માર્કેટમાં આજે ફરી આગ લાગવાની ઘટના સામે આવી છે. માર્કેટમાં કાપડની દુકાનો આવેલી હોવાથી આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. માર્કેટમાં આવેલી અનેક દુકાનો આગની ઝપેટમાં આવી જતા વેપારીઓને પણ મોટા પાયે નુકસાન થયાની માહિતી મળી રહી છે. વીસ જેટલા ફાયર ફાઈટરની ટીમ આગ બુઝાવવા માટે કામે લાગી છે. મહત્વનું છે કે ગઈકાલે પણ શિવશક્તિ માર્કેટમાં આગ લાગી હતી, જેમાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું અને ત્યારે આજે ફરી એક વખત આગ લાગતા વેપારીઓમાં પણ હવે ચિંતા પ્રસરી છે. સુરતમાં શિવશક્તિ માર્કેટમાં આજે ફરી આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે. માર્કેટમાં કાપડની દુકાનો આવેલી હોવાથી આગે વિકરાળ સ્વરૂપ
માર્કેટમાં ફરી એક વખત આગ લાગી છે. ગઈકાલે અહીંયા આગ લાગી હતી, ગઈકાલે આગ લાગી હતી, આજે ફરી એક વખત આગ લાગી છે. ગઈકાલે માત્ર બેઝમેન્ટમાં આગ હતી, આજે આખી માર્કેટમાં આગ પ્રસરી ગઈ છે. અત્યારે પણ અંદર જોઈ શકાય છે કે ફાયર બ્રિગેડના જવાનો જે છે આગ ઓલવવાની કામગીરી કરી રહ્યા છે. તેની સાથે સાથે ચાર માળ સુધી અહીંયા આગ પ્રસરી ચૂકી છે. ગઈકાલની આગ પછી કોઈ બોધપાઠ લેવામાં આવ્યો નહીં અને પરિણામ એ આવ્યું છે કે અત્યારે આખે આખી માર્કેટ સળગી ગઈ છે. સુરતના મેયર અહીંયા પહોંચ્યા છે, એમની સાથે વાત કરી.
અને ફાયર ફાયરના સામાન પણ છે.
દક્ષેશભાઈ, જે રીતે આગ લાગી છે એમાં ગઈકાલની આગની ઘટના ફરીથી આજે આગ લાગી, કઈ ને કઈ બેદરકારી છે મેનેજમેન્ટ.
મેનેજમેન્ટની નહીં, ગઈકાલે સંપૂર્ણ આગ કાબુમાં આવી ગઈ પછી જ અધિકારીઓ સ્થળ છોડ્યું હતું, પણ સવારે કયા કારણોસરથી આગ લાગી છે તે ઇન્વેસ્ટિગેશનની બાદ જ ખબર પડશે. મારું માનવું છે ઇલેક્ટ્રિસિટી કોઈ ચાલુ કરી હોય અને કદાચ આગ લાગી હોય, પણ ઇન્વેસ્ટિગેશન કર્યા પછી જ અમે જાણ કરી શકશું કે કેના હિસાબે આગ લાગી.
ગઈકાલની આગની ઘટનામાં આપણે સંપૂર્ણ આગ કાબુમાં લઈ લીધી હતી અને ત્યારબાદ ફાયર સેફટી અહીંયાની જે છે એને લઈને અનેક પ્રશ્નો હતા, શું કહેશો?
શૈલેષભાઈ, આખા ગુજરાતમાં બેસ્ટ ફાયર ઇક્વિપમેન્ટ સુરત પાસે છે, એટલે અમારું એક અત્યારે એસી ટકા આગ કાબુમાં છે, કોઈ કેઝ્યુઅલિટી નથી. ગઈકાલે એક વ્યક્તિનું મરણ થયું હતું, પણ સવારે કયા કારણસર આગ લાગી છે તે ઇન્વેસ્ટિગેશનની બાદ જ અમને જાણ થશે.
ચોક્કસ આ સમગ્ર ઘટનાને લઈને છે ગઈકાલે આગની ઘટના હતી અને ત્યારબાદ આજે ફરી એક વખત આગ લાગી છે. એક જ જગ્યાએ એક જ માર્કેટમાં સતત બીજા દિવસે પણ આગ લાગી છે. આ સમગ્ર ઘટનાને જોનાર શું કહે છે, શું કહેશો આ આગની ઘટનાને લઈને, કેવી રીતે આગ લાગી?
भाई एक बार तो कल फायर ब्रिगेड वालों ने पूरी बंद कर दी थी, पर सुबह होके या हो सकता है इलेक्ट्रिक शॉर्ट सर्किट हो, कुछ हिसाब से लगी वो नहीं आइडिया है, पर बहुत भयंकर कल से भी आज भयंकर आ गए। और फायर ब्रिगेड के जवान उनको एक बार सौ सौ सलाम है कि वो लोग अच्छा काम कर रहे हैं और उन्होंने और पुलिस विभाग ने बहुत अच्छी संभाल रखा है पूरा और लगभग अभी पूरी बंद होने की कगार पे है।
આખી પૂરી માર્કેટમાં આગ લાગી?
पूरी मार्केट नहीं है, पर्टिकुलर तीन या चार दुकान है, उसके ऊपर उसके ऊपर ऐसा करके तीन फ्लोर तक आग लगी थी और पूरी ईमानदारी से फायर ब्रिगेड, पुलिस वाले और आप अपना काम कर रहे हैं, उसके लिए व्यापारियों की तरफ से बिल्कुल सैल्यूट सैल्यूट।
બિલકુલ, હું ફરીથી દ્રશ્યો બતાવીશ કે અંદર ફાયર બ્રિગેડ દ્વારા અત્યારે આગ ઓલવવાની કામગીરી થઈ રહી છે. શું આખી આખી ઘટના અંગે શું?
આખીને હું આપને પ્રાથમિક જાણકારી આપી દઉં. આપને જે વિગતો જોઈતી હશે તે એક વખત આ આગ ઓલવવાની કામગીરી પૂર્ણ થાય ત્યારબાદ ડિટેલમાં આપી શકાશે. હાલ હું એટલું કહી શકું કે મહાનગરપાલિકાની સંપૂર્ણ મશીનરીઝ, વાહનો પૂરી ક્ષમતાથી અહીંયા લાગેલા છે અને અધિકારીઓ અમારા ફાયર વિભાગના છે તે પણ ખૂબ બહાદુરીપૂર્વક અંદર ફાયર ફાઇટિંગની કામગીરી કરી રહ્યા છે. એટલે હાલ એમનો આપણે આપણે એમનો જુસ્સો વધારીએ, એમને એમને કંઈ પણ ગાઈડન્સની જરૂર હોય તેના માટે અમે ઊભા છે. આપને આ
ચોક્કસ આ સમગ્ર ઘટનાને લઈને સવારથી જે આગની ઘટના બની છે એ પછી ચોક્કસપણે આ જે આગની ઘટના છે એને લઈને સ્થાનિક વેપારીઓનું ગાઈડન્સ પણ અત્યારે લેવામાં આવી રહ્યું છે. સાથે ઉચ્ચ અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે. ઉચ્ચ અધિકારીઓ પણ અત્યારે અહીંયા જે રીતે આગ ઓલવવાની કામગીરી કરી રહ્યા છે એ દેખાય છે. પ્રાથમિક માહિતી મુજબ ત્રણ માળ સુધી આગ પ્રસરી ચૂકી છે અને હવે આગ કાબુમાં લેવાનો એસી ટકા જેટલી આગ કાબુમાં આવી ગયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
તો એક તરફ આગ બુઝાવવાની જે કામગીરી છે તે પણ ચાલી રહી છે. ગઈકાલના દ્રશ્યો છે અને આજના પણ દ્રશ્યો છે કે જ્યાં સુરતના શિવશક્તિ કાપડ માર્કેટમાં ગઈકાલે પણ આગ લાગી હતી, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. જ્યારે આજે પણ વહેલી સવારે આગ લાગવાનો બનાવ સામે આવ્યો અને ફાયર વિભાગની ગાડીઓ છે તે પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવવાની જે કામગીરી છે તે પણ હાથ ધરવામાં આવી છે. જો કે કયા કારણોસર આગ લાગી તે અંગે પણ હવે તપાસ કરવામાં આવશે, કારણ કે આગ લાગવાનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું. પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આગ ઝડપથી પ્રસરી પણ હતી અને વેપારીઓને પણ અહીંયા મોટા પાયે નુકસાન જવાની સ્થિતિ પણ ઊભી થઈ છે, કારણ કે વ્યાપક પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગઈકાલે જે ઘટના બની હતી તેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને ફરી એક વખત આજે શિવશક્તિ કાપડ માર્કેટમાં આગનો આ બનાવ સામે આવ્યો છે. જોકે મેયર દક્ષેશ માવાણી દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે આગ બુઝાવવાની જે કામગીરી છે તે ગઈકાલે પણ હાથ ધરવામાં આવી હતી અને સંપૂર્ણપણે આગ બુઝાઈ એ પછી જ ફાયર વિભાગની જે ગાડીઓ હતી તે ઘટના સ્થળેથી રવાના થઈ હતી અને આજે જે આગ લાગી છે તે શા માટે લાગી છે, શું કારણ છે તેને લઈને પણ હવે વધુ તપાસ છે તે પણ હાથ ધરવામાં આવશે. બીજી તરફ જે વેપારીઓ છે તેમના દ્વારા પણ એ કહેવામાં આવ્યું કે
ટેક્સટાઇલ માર્કેટમાં બાર કલાકથી ઓછા સમયગાળામાં બે વખત આગ લાગી છે. ગઈકાલે આ આજ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગી હતી અને આજે સવારે અચાનક જ આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટને પાછળની જે વિંગ છે એમાં આગ ભભૂકી ઉઠી હતી. ગ્રાઉન્ડ ફ્લોરથી લઈને ચોથા માળ સુધી અહીંયા આગ પ્રસરી ચૂકી છે. કરોડો રૂપિયાના કાપડનું અત્યારે નુકસાન થયું છે. એક જ રાહતની વાત છે કે ગઈકાલે આગની જે ઘટના હતી તેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. આજે માર્કેટ બંધ હતી વહેલી સવારે, તેને કારણે અંદર કોઈ ન હોવાને કારણે હજુ સુધી જાનહાનિના કોઈ સમાચાર આવ્યા નથી. લગભગ ત્રીસ થી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ અને જે ટેન્કર છે એ અત્યારે ઘટના સ્થળ પર પહોંચ્યા છે. અંદર માર્કેટની અંદર છેક છેલ્લી વિંગની અંદર આગ હોવાને કારણે આગ ઓલવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. બીજી તરફ સમગ્ર ઘટનાને લઈને જે રીતે ફાયર બ્રિગેડ અને મેયરનો દાવો છે કે લગભગ એંસી ટકા સુધી આગ જે છે એ કાબુમાં લઈ લેવામાં આવી હોવાનો દાવો અત્યારે કરવામાં આવી રહ્યો છે. સમગ્ર ઘટનાને લઈને ફાયરના અધિકારીઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ છીએ. ચીફ ફાયર ઓફિસર પણ અહીંયા ઘટના સ્થળ પર છે, તેમની સાથે પણ વાત કરી જાણવાનો પ્રયાસ કરીએ છીએ. બીજી તરફ ફાયર બ્રિગેડના જવાનો ઓક્સિજન માસ્ક સાથે, સિલિન્ડર સાથે આગ ઓલવવા માટે અંદર જઈ રહ્યા છે અને સાથે સાથે અંદર કોઈ વ્યક્તિઓ ફસાયા છે કે નથી ફસાયા તેની પણ અત્યારે ચકાસણી ચાલી રહી છે. ફાયરના અધિકારીઓ અહીંયા બહાર ઉભા રહીને સમગ્ર ઘટનાનું મુઆયના કરી રહ્યા છે. ચીફ ફાયર ઓફિસર સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ છીએ. તેઓ શું કહે છે, સમગ્ર ઘટનાને લઈને તેમનું શું કહેવું છે? સર,
ठीक है ना, तुम चला जाओ, जिसको ले जाना रोहित खलासी, किसको किसको लेना, किसको लेना, आप आप दोनों जाओ थर्ड फ्लोर पे,
रोहित को ले रहा हूँ।
बेसमेंट बेसमेंट और फर्स्ट फ्लोर हम लोग कवर कर रहे हैं।
सर, क्या सिचुएशन है?
अपना टीम रखो।
क्या क्या सिचुएशन है?
अभी सभी फ्लोर पकड़ा हुआ है, मल्टीपल फायर। जब फायर ब्रिगेड में कॉल आया तो बेसमेंट से लेके ऊपर थर्ड फ्लोर तक पूरे फ्लोर में आग लगी हुई थी।
अंदर कोई है? अंदर है?
अंदर कोई नहीं है, अधिकारी हमारे फंसे हुए थे। मैं खुद था चौथे माले पे और हम लोग नीचे दादर से उतर के पानी मारते हुए नीचे आ गए थे।
ચોક્કસ ચોક્કસ જે જે રીતે સમગ્ર
अभी रीजन तपास का विषय है, मालूम पड़ेगा किसने।
ચોક્કસ સમગ્ર ઘટનાને લઈને ચીફ ફાયર ઓફિસરે બસંત પરીખે જણાવ્યું કે અંદર આગ ઓલવવાની કામગીરી કરી રહેલા જે ફાયરના અધિકારીઓ હતો, સ્ટાફ હતા, તે પણ અંદર ફસાયા હતા. જોકે અત્યારે દાદરને મારફત આ તમામને બચાવી લેવામાં, બહાર કાઢવામાં આવ્યા હોવાની વાત છે. અત્યારે જે ફાયર બ્રિગેડના અધિકારીઓ જે ટેન્સ દેખાતા હતા તેનું કારણ પણ એ હતું કે અહીંયા જે ચોથા માળે આગ લાગી છે અને પાછળની વિગમાં આગ લાગી છે. એ જગ્યાએ ફાયરના અધિકારીઓ ફસાયા હોવાની વાત ખુદ ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે કરી હતી. અલબત્ત તેઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હોવાની પણ વાત આવી છે. તેમની કેવી સ્થિતિ છે એ જાણવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
તો ગઈકાલે પણ શિવશક્તિ માર્કેટમાં આગ લાગી હતી અને આજે પણ વહેલી સવારે આગનો આ બનાવ સામે આવ્યો છે અને જે ફાયર વિભાગ છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યું અને આગ બુઝાવવાની જે કામગીરી તે પણ હાથ ધરવામાં આવી હતી. જો કે ફાયર વિભાગના જે અમુક અધિકારીઓ હતા તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને જે લોકો હતા જે ફસાયા હતા તેમને બહાર કાઢવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી હતી.